સુરતમાં અવકાશી આફત બીજા દિવસે પણ મેઘમહેર ધપધપાટી બોલાવતા શહેરના લિંબાયત વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસતા લોકોને સ્થળાંતર કરવાની નોબત આવી હતી.
સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદને પગલે ભારે ખાના ખરાબી સર્જાઈ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળ સ્તરમાં વધારો થયો છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. મીઠી ખાડીને કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. મીઠી ખાડી અને ભેડવાડ ખાડી હાલ ભયજનક સપાટી સુધી પહોંચી ગઈ છે. બીજી તરફ સીમાડા ખાડીમાં પાણીનો ભરાવો થયો છે. લિંબાયત વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેના કારણે ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને સ્થળાંતરની ફરજ પડે તે માટે ત્યાં પણ તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. જોકે વરસાદ થોડીવાર વિરામ લઈ ફરી શરૂ થઈ રહ્યો હોવાથી લોકોને ચિંતામાં વધારો થયો છે.